હવે બીજી કોમેન્ટરની વાત કરું સુરેશભાઈ, કે કૈલાશ પટેલ, તુની ટેક્સટાઇલ મિલ્સ લેવાય કે કેમ? એક રૂપિયો ને છ્યાસી રૂપિયા ઉપર, એક રૂપિયો ને છ્યાસી પૈસા ઉપર ચાલે છે. માર્કેટ કેપ ચોવીસ કરોડ છે. ફેસ વેલ્યુ એક છે, બુક વેલ્યુ એક છે, પીએ તેસઠ છે. કંપની ઉપર તેર કરોડનું દેવું છે. દેવામાં સતત વધારો છે. શેર કેપિટલ તેર કરોડ છે અને ફિક્સ એસેટ નથી, એ ફક્ત એક કરોડ છે. આ કંપનીમાં પડવા જેવું નથી. પછી નરેન્દ્રભાઈ, જય શ્રી કૃષ્ણ. પાવર ગ્રીડ કેમ દિવસે ને દિવસે નીચું જાય છે? મિત્રો, હવે પાવર ગ્રીડમાં પાવર સેક્ટરની કંપની છે, જોરદાર કંપની છે, સરકારી કંપની છે. ત્રણસો ત્રીસ ઉપર ચાલે છે. ત્રણસો બાસઠથી ત્રણસો ત્રીસ આવ્યો છે, ઘણો નીચો જોયો નથી. પીએ ઓગણીસ, બુક વેલ્યુ ત્રણું છે, જોરદાર છે. માર્કેટ કેપ ત્રણ લાખ છ હજાર સાતસો ને ચોત્રીસ કરોડ છે. સાડા ત્રણ ટકા ડિવિડન્ડ આપે છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. એક વર્ષમાં બસો અદાણીનો પીએ બસો ઓગણીસ અને પાવર ગ્રીડનો પીએ ઓગણીસ. ખૂબ વેલ્યુએશનમાં સસ્તી કંપની છે પાવર ગ્રીડ. એનટીપીસીનો પીએ સત્તર છે. વેચાણ અને નફામાં વધારો થતો નથી. બે હજાર ત્રેવીસ ચોવીસમાં થોડોક વેચાણનો નફો ઘટ્યો છે પાવર ગ્રીડમાં. પરંતુ મિત્રો, જો તમે લીધેલી કંપની હોય તો છોડશો મત. ગુડ કંપની છે, સરકારી કંપની છે અને ઘટે, નીચું આવે તો એનો પીએ નીચું આવે છે. સારી કંપની છે. એકસો એકાણું બાવન વીક લો છે અને ત્રણસો બાસઠ બાવન વીક હાઈ છે, એટલે કે રિટર્ન સારામાં સારું કંપની આપ્યું છે. હવે અંકિત શર્મા, પાંચ લાખનું રોકાણ કરવું છે સાહેબ. તમારે ઓછામાં ઓછા દસથી પંદર શેર લેવા પડે. લાર્જ કેપ અને મિડ કેપના શેર લેવાના વધારે, સ્મોલ કેપના શેર લેવાના ઓછા, જુદા જુદા સેક્ટરના લેવાના. આ બજારનો ઘટાડો આવે તો થોડી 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 ક્વોન્ટિટી લેવાનું ચાલુ રાખો. મેં ખૂબ વિડીયા બનાવ્યા છે, એમાંથી તમને જે પસંદ આવે એ તમે શેર લઈ શકો છો. પરંતુ તમે એક જ્વેલરી સેક્ટરનો એક સારો શેર લેજો. કલ્યાણ જ્વેલર્સ ઘટે તો કલ્યાણ જ્વેલર્સ લેજો, એના ઘટે તો બીજી કંપનીઓ સારી છે એ લેજો. હવે પર્ટિક્યુલર કંપનીઓ હું તમને કહું કે આ લેજો, આ લેજો, આ લેજો, એવું કહેવું સેબીના નિયમ મુજબ મને થોડુંક નડે છે મિત્રો, ન કે હું તમને સ્પષ્ટ કહી દઉં.
જયેશભાઈ જયેશભાઈ તમારી કોમેન્ટો ખૂબ આવે છે. જેમસરી આ શેર જે હતો એની ફેસ વેલ્યુ હજાર કે હો હો હતી અને એનું દસનું વિભાજન કર્યું છે. શેર કાયમ અપર સર્કિટમાં લાગતો હતો, બસો એંશી પહોંચી ગયો છે, હોનો સીધો બસો એંશી. મિત્રો, બાવન વીક લો સત્તર રૂપિયા હતો અને બાવન વીક હાઈ બસો ને સન્નું પહોંચ્યો છે. માર્કેટ કેપ એકસો સન્નું કરોડ છે, બુક વેલ્યુ માઇનસમાં છે, આરઓઈ માઇનસમાં છે, આરઓસી માઇનસમાં છે, ફેસ વેલ્યુ દસ છે, પીએ એકસો ચાર છે, નુકસાન કરતી કંપની છે. આમાં પડવા જેવું નથી. જેટલો ઝડપી દોડ્યો છે એટલો ઝડપી પાછો આવશે મિત્રો. પછી રાજુભાઈ દેસાઈ, નાની કંપનીના શેર લેવાય? રાજુભાઈ, નાની કંપનીના શેરોમાં પડવાય જ નહીં. તમારી સલાહ સાચી છે. હું પણ લોકોને એ જ સલાહ આપું છું, નાની કંપનીનો શેર ચાર લેવાય. તમે શેર બજારમાં ખૂબ કમાણા હો અને તમને એમ થાય કે લાવો બે હજાર રૂપિયા પેની સ્ટોકમાં નોખવા છે, ભલે એના હજાર થવા હોય તો હજાર થવાય અને જે થવું હોય થાય, એને લેવાય. આપણે જે શરૂઆત કરવાની છે એ આવી બોગસ કંપનીઓમાં કરવાની નથી. ધીરજ રાખીને કામ કરો. પહેલું તો સારું કમાણી કરો, શેર બજારમાંથી નફો બુક કરો. સારી કંપનીઓ તમે પાંચ વર્ષ રાખો, તમને નફો થશે સો ટકા. અને એ નફા થયા પછી એ નફામાંથી તમારે પેની કંપની ગોતવાની છે. અને એ કેટલા? ખાલી બે પાંચ હજાર જ નોખવાના, વધારે નહીં. હવે Rama Steel tube, આ ઘણા જણાનો પ્રશ્ન છે. આ કંપની ખૂબ દોડેલી છે અને આ કંપનીને મને એવું મેં વોચવા ચોક આવ્યું હતું, પાકો ખ્યાલ નથી, પણ એને કોઈક ડિફેન્સનો ઓર્ડર મળ્યો છે. કંપની ખૂબ નાની છે, સાચવીને એમાં કામ કરવાનું છે મિત્રો. સોળ રૂપિયાને પચાસ ઉપર પૈસા ઉપર ચાલે છે. માર્કેટ કેપ બે હજાર પાંચસો ને સત્યાવીસ કરોડ છે, ફેસ વેલ્યુ એક છે અને પીએ અઠ્યાસી છે, બુક વેલ્યુ બે પોઈન્ટ ઓગણીસ છે અને આ કંપની સીધી દસ રૂપિયાથી સોળ રૂપિયા આવી છે. સાચવીને કદાચ કોઈને લેવો હોય તો આમાં ખૂબ સાચવવા જેવું, ઝડપી વધેલો છે. પરંતુ સાચો જો મને એમાં જાણકારી મળશે, હું જોઉં છું, તો હું એના વીડિયો બીજા વિડીયોમાં એનો ઉલ્લેખ કરીશ. Tanvi Patel, Tata investment good company છે, ટાટાની કંપની છે. સાત હજાર એકસો તેત્રીસ ઉપર ચાલે છે. માર્કેટ કેપ સત્રીસ હજારની સત્યાસી છે. બાવન વીક લો નવસો ને પંચોતેર છે અને બાવન વીક હાઈ, સોરી, આ જીઓ ફાઇનાન્સ જેવું કામ કરે છે ટાટા ઇન્વેસ્ટમેન્ટ અને શેર કેપિટલ કંપનીનું એકવીસ કરોડ છે. રિઝર્વ ઓગણત્રીસ હજાર નવસો ને પંદર છે. કંપની ઉપર કોઈ દેવું નથી. કંપની પાસે સારી ફિક્સ એસેટ છે, પરંતુ કંપની ઉપર ભાવ હાઈ થઈ ગયો છે. મિત્રો, આવી હાઈ ભાઈવાળામાં રોકાણ કરવું, રોકાણ હોય તો રાખજો. સારામાં સારી કંપની છે, ટાટાની કંપની છે. અને હવે વિડીયો ખૂબ લાંબો થાય છે અને ત્રણ ચાર કોમેન્ટો લખેલી પડી છે, એ આવતા વિડીયોમાં સમાવેશ કરીશું. Thank you, આભાર. હેલો મિત્રો, શેરબજારની વાતોમાં કેટલીક કોમેન્ટોના જવાબ લેવા છે અને હરિભાઈનો પ્રશ્ન છે, ઓવરસીઝ બેંક અઠ્ઠાવન રૂપિયા પર ચાલી રહ્યો છે. બાવન વીક હાઈ ત્યાસી રૂપિયા છે અને બાવન વી બાવન વીક લો એકત્રીસ રૂપિયા છે. માર્કેટ કેપ એક લાખ નવ હજાર પાંચસો અઠ્યાવીસ બેંક છે. પીએ ઓગણચાળીસ છે અને રિઝર્વ કંપની પાસે સારું છે નવ હજાર કરોડનું. બેંક ઉપર દેવું વધારે છે, પણ બેંકોમાં દેવું વધારે હોય. ફિક્સ એસેટ ત્રણ હજાર સાતસો ને પચીસ છે. પ્રમોટરનું હોલ્ડિંગ છન્નું ટકા છે. મિત્રો, સારામાં સારું હોલ્ડિંગ છે અને તમે આ બેંક હોલ્ડ કરી શકો છો અને સમય આવે તો તમારો જો ભાવ આવી જતો હોય તો પ્રોફિટ બુકિંગ પણ કરી શકો છો. રસિકભાઈનો પ્રશ્ન છે, આઈઆરએફસી રેલવેનો છે, ખૂબ દોડ્યો, દોડીને અત્યારે એકસો સિત્તેર ઉપર ટચ થઈ ગયો છે. બાવન વીક હાઈ બસો ઓગણત્રીસ છે અને બાવન વીક લો પોસઠ પોસઠ રૂપિયા છે. પીએ ચોત્રીસ. મિત્રો, પ્રમોટરનું હોલ્ડિંગ છ્યાસી ટકા છે, પબ્લિકનું અગિયાર પોઈન્ટ પિસ્તાળીસ ટકા છે, એફઆઈસી એક ટકો છે અને ડીઆઈ એક પોઈન્ટ આઠ ટકા છે. આ કંપની તમારે હોલ્ડ કરવાની છે લાંબા સમય માટે, તમને સારામાં સારું રિટર્ન આપશે, પણ એનો સમય આવે ત્યારે. પીવી ચૌધરી કોલ ઇન્ડિયા આ ભાવે લેવાય, ચારસો નેવ્યાસી ભાવ ચાલે છે અને ઘટાડો આવે તો આ કંપની લેવાય. સારામાં સારું કંપની ડિવિડન્ડ આપે છે, ભારત સરકારની કંપની છે. પીએસયુ શેરો ચાલવા મળશે ત્યારે આ શેર ચાલશે. ટૂંકા સમયમાં ખૂબ કંપની ચાલી છે. નજરમાં રાખો, બજાર ઘટેલું છે, બજાર જેમ ઘટશે એમ આ કંપની પણ ઘટશે અને તમે ઘટાડે લઈ શકો છો. પ્રમોટરનું હોલ્ડિંગ ત્રેસઠ ટકા છે, એફઆઈસી આઠ ટકા છે, ડીઆઈ ત્રેવીસ ટકા રોકાણ કર્યું છે અને પબ્લિકના ફક્ત પાંચ ટકા શેરો જ છે. હવે હમીરભાઈ ચૌધરીનો પ્રશ્ન છે, આઈઆરબી બેંક, આઈઆરબી ઇન્ફ્રા એકસઠ રૂપિયા ઉપર ચાલી રહ્યો છે. હાઈ બાવન વીક હાઈ ઇઠ્ઠોતેર રૂપિયા છે અને બાવન વીક લો અઠ્યાવીસ રૂપિયા છે. ફેસ વેલ્યુ એક છે, ઈપીએસ એક છે, પીએ હાઇટ છે, સેક્ટરનો પીએ તેતાળીસ. આ કંપની સાસઠ રૂપિયા ઉપર ચાલતી હતી અને ઘણા લોકોએ લીધી છે. અત્યારે એકસઠ ચાલે છે અને હજી ઘટે તો આ કંપનીમાં તમારે થોડાક શેરો લેવો હોય, સાહસ તમે કરી શકો છો. મિત્રો, વીડિયો લોબો થયો છે અને લોબો વીડિયો બધા જોતા નથી, એટલે હવે બાકીની કોમેન્ટો છે આપણે નેક્સ્ટ વિડીયોમાં લઈશું. Thank you, આભાર.